ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરની 108 વર્ષ જૂની JNpittit library તેમજ રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના જીમખાના ખાતે ગ્રંથ સહિતના શીર્ષક અંતર્ગત ગ્રંથપાલ પ્રશિક્ષણ સેમિનાર યોજાયો હતો, જેમાં રાજ્યની નિયામક ગ્રંથપાલ કચેરીના તજજ્ઞો દ્વારા ભરૂચ, વડોદરા, આણંદ, સુરત સહિતના જિલ્લાની વિવિધ પુસ્તકાલયોના 100થી વધુ ગ્રંથપાલોને લાઇબ્રેરીના વહીવટ અને સંવર્ધન અંગે તાલીમ આપવામાં આવી હતી. આ તબક્કે મુખ્ય વક્તા ડોક્ટર મિનલ દવેને તેમના સાહિત્ય ક્ષેત્રે પ્રદાન બદલ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં નિયામક ગ્રંથપાલ વિભાગ ગાંધીનગરના પંકજ ગોસ્વામી, JNpittit લાઇબ્રેરીના દક્ષા શાહ, ચેતન શાહ, ભૂપેન્દ્રભાઈ શ્રોફ, ભદ્રેશભાઈ પટેલ, ડોક્ટર લતા શ્રોફ, શિરી કાથાવાલા, બાબુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.